GSPC અને તેની ગ્રુપ કંપનીઝ રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ સાથે સંકલનમાં રહીને છસો સાત આંગણવાડી કેન્દ્રો નંદઘરનું નિર્માણ કરશે. પ્રારંભિક બાળ શિક્ષણ અને સંભાળને સુધારવા માટે એક મહત્વપૂર્ણ પ્રયાસ તરીકે GSPC અને તેની ગ્રુપ કંપનીઝ રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ સાથે સંકલન કરીને છસો સાત આંગણવાડી કેન્દ્રો, જે નંદઘર તરીકે ઓળખાય છે, તેનું નિર્માણ કરશે. આ કેન્દ્રો લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવશે, જે બાળ નિર્માણ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મોડર્ન અભિગમને દર્શાવે છે. આ પ્રોજેક્ટનો ઈ લોન્ચ ગાંધીનગરમાં યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઘણા મહત્વના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ આંગણવાડી કેન્દ્રોનો ઉદ્દેશ્ય બાળકો માટે સલામત અને શૈક્ષણિક વાતાવરણ પ્રદાન કરવાનું છે, જે તેમના ભાવિ વૃદ્ધિ અને વિકાસ માટે આધાર પૂરું પાડશે. જે સમયે દેશ બે હજાર સુડતાલીસમાં તેના આઝાદીનો શતાબ્દી ઉત્સવ ઉજવી રહ્યું હશે, ત્યારે આ આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો યુવા વયે પહોંચી ચૂક્યા હશે અને દેશના વિકાસમાં યોગદાન આપતા હશે. આવા અદ્યતન અને સુવિધાસભર આંગણવાડી કેન્દ્રોનું નિર્માણ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના વિઝનને સાકાર કરનાર નવી પેઢીને બનાવવામાં મૌલિક પાયો પૂરો પાડશે. GSPC અને તેની ગ્રુપ કંપનીઝ દ્વારા તેમના સામાજિક દાયિત્વ હેઠળ આ કાર્ય હાથ ધરાયું છે, જે ખૂબ સરાહનીય છે. આ પ્રયાસનો ઉદ્દેશ્ય માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સુધારો કરવાનો નથી, પરંતુ બાળક અને મહિલા સશક્તિકરણ માટે પણ છે, જે ક્ષેત્રના સામાજિક અને આર્થિક ઉન્નતિ માટે યોગદાન આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે GSPC અને તેની ગ્રુપ કંપનીઝના પ્રતિબદ્ધ પ્રયાસોને વખોડી જણાવ્યું કે આ નવી આંગણવાડી કેન્દ્રો રાજ્યના બાળકના ભવિષ્યને આકાર આપશે, જે શ્રેષ્ઠ શિક્ષણ અને સંભાળ આપશે.